આખા વ્રજને વાલો મોટોની વાટ છે રે, કાન આવો કાન આવો આવો તો માખણ રે.
આખા વ્રજને આજ તો ઘેડને વાલમ તારી વાટ છે રે, આખા ઘેડને વાલમ તારી વાટ છે રે, કાન આવો રે.
એ હો નંદજીનો જીનો આવે હો નંદજીનો લાલ રે કનૈ આવે હો મારા.
એ ઓ હો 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 આવે હો નંદ હા કાનો હા આવે હો નંદજી લાખ નૈયો આવે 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 હો
રસધારી રે વાલો. એવું સુંદર મજાનું મા ભગવતી મરાઠી માનું સાનિધ્ય હોય અને મળ્યા હોય, એટલે જ કવિએ કીધું છે કે મોઢે બોલું માં આજ મને હાચે નાનપણ સાંભળે, આવી મોટપની મજા આજ કડવી લાગે કાગડા. પણ જેમને જેમની અંદર કાંઈ મોટપ ના હોય, આજે એ વ્યક્તિ આંગણાની અંદર આવીને બેસી શકે મા ભગવતીના સાનિધ્યની અંદર, અને કાયમને માટે આપણા પરિવારને અને આપણને સુખી રાખ્યા હોય ત્યાં મા ભગવતી મળ્યા હોય ત્યારે કાનો મળવાલા માથે મૂંગા માથે મૂંગા થા
વાલા માથે મુંગટ હરી માથે મુંગટ હા
એ રાસધારી રમતો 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 આવે હો માં.
હમણાં હમણાં નરને ના ગોકુળિયામાં આવે.
એ ગોકુળિયામાં આવે વાલો, એ ગોકુળિયામાં આવે. છોકરાને સબીલાને કેજો એક વાર ગોકુળિયામાં આવે.
બહેનોને વિનંતી, પાછળ જગ્યા ના હોય તો અહીંયા અને તમારે જ દીપાવવાનો છે, એટલા માટે ના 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 હતા તે એ યામાં બેડા બેડા રમતા.
એ આવે નાના નાના હતા
તમરે વિનાના કાનુડા ભોજનિયા ન ભાવે, કાનુડાને કેજો એકવાર ગોકુળિયામાં આવે.
એ તારા રે વિના રે કાના અમને ભોજનિયા નો ભાવે. આ કાનુડાને કેજો એક વાર આ ભાથરોટમાં આવે.
આવે નંદજી નો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અમને ક્યાં ખબર હતી કે તું આજે ઈ કરવાનો? ભાઈ તને અમેરિકા લઈ જાવ તો આટલા બધા હું ઠેકડા મારે.
પછી એમ ના કહેતો કે મારે નથી આવવું એમ. એ સુખા ઈકો ઓછો કરી નાખજો. હરદાભાઈ, હરદાભાઈનું કામ એટલે કામ હો. ખરેખર ગામમાં આવીને હું કાંઈ જોઈ ગયા એટલે જ અમારે કહેવું પડે ને બાપા, એટલે જ આજ કાંઈ હું મોજમાંથી ખબર નથી પડતી. એ સુખા, એ સુખા,
સુખા સુખા રેવા દો, માપમાં રહ્યો પેલા.
કેમ શું થયું તને?
કેમ હું છું એટલે આ આવી કાન કોપી શીખા તમે?
કેમ તને તકલીફ શું થઈ?
તકલીફ નહીં ક્યાં કરો? આમાં બંસી લીલા, જોગી લીલા, ગોરધન લીલા એવી બધી લીલા આવે તો વાંધો નહીં.
બરાબર છે.
આ ઉલારીઓ કરી નાખ તો આ કેતકીના થુંબડા ઢારો પડ્યો હતી, નકર થાત હું ભગવાન આ રાખ.
શું કીધું?
તકલીફ નહીં જવા દો. આ ભાંગો ટાંગી ગયો એનું કઈ કરો કે ખબર છે?
એલા ભાંગ ના સુખા,
હવરા કામ કરતા કરતા ભાંગો હોય ને એને પગ ભાંગો કહેવાય.
બરાબર છે.
આ આઈછે કરીને અવરઈમાં ભાંગે ને એને ભાંગો ટાંગો કહેવાય. મારા તમારું નામ લેવાથી બીજા કોઈને કઈ હારે સુખ થતું હોય તો ઘરવાળીનો ફોન આવે એટલે આ દિશા થાય.
કેમ?
પસ્સા માણા વિચાર બેઠો હોય, લાલ કા આખું છે, કાન ઉષા છે એટલે સમજી લો ઘરવાળીનો ફોન છે. લાલ થઈ જાય, નાકનો પોઈન્ટ લાલ થઈ જાય, આખું અધેર સડી જાય, સમજી લો કે ઘેરેથી.
એટલે ત્યાંથી ઊભો નહીં થા.
આજ આજ અવાય એમ જ નથી. હા,
એલા એનું કારણ શું?
એક તો થાક મજા એવી આવે, મજાની ક્યાં કરો.
એલા આટલી બધી મજા આવે,
અણહાર તો જો ઋત્વિક રોશન આવ્યો ને આજ પાછો આવ્યો.
એલા આટલી બધી મજા આવે.
એ ભગવાન આજ હાવ મજા જ આવે, એવી મજા આવે, એવી મજા આવે.
હા સુખા, એલા શું મજા આવે?
મજાની હું વાત કરો અને ભગવાન એક મજા તો કોટવટમાં આવે, એ જ્યાં ઊભા ઊભા ખબર ન પડે, આવીને આમ અનુભવ કરવો પડે.
એલા શું વળી? એલા પણ કેતો ખરા શું મજા આવે?
કઈ તો હાસે હાસે.
હા
આ ભાઈના ખોરામાં હું બેઠો ને એ ધીરે ધીરે હા લઈને મને એમ લાગે કે આમ ઘોડી આમ નાખી નો હેલો નાખતો હોય.
હા હા, બરાબર છે. આટલી મજા આવે
બધી મજા આવે, પણ હવે મજા ધીરે ધીરે બગડતી જાય.
કેમ સુખા?
એની આની કોરથી શીતલા ચાલુ કર્યા.
એ સુખા, તો હવે ત્યાંથી ઊભો થઈ જા,
હા, આવતો રહું પણ એક શરતે, હવાર સુધી ઘાયો નહીં કરવાનો.
ક્યારેય ઘા નહીં કરું.
પાક્કો?
હા સુખા, હરદાભાઈએ કહી દીધું.
હું જરાક દિનેશભાઈને કહી.